નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે માણસ એકલો પડી જાય છે, એનો ખરાબ સમયમાં સાચો સહારો કોણ હોય છે એના વિશે છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. કોઈની ઉપર ક્યારેય નિર્ભર ના રહેવું જોઈએ મિત્રો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. એટલા માટે ઉમ્મીદ ફક્ત પોતાના પર રાખો, બીજા લોકોથી નહીં. જે દિવસે લોકોને તમારાથી મતલબ નીકળી જશે એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. જે તમે બીજાને આપશો એ જ ફરી પાછું વળીને આવશે, પછી તે ભલે અપમાન હોય, સન્માન હોય, દર્દ હોય કે પછી ખુશી હોય. ખુદ તમારે જ તમારો સાથ આપવો પડશે, કારણ કે તમારાથી સારું સાથી તમારું બીજું કોઈ નથી. ક્યારે કોઈની પાછળ ના પડો, કારણ કે જે તમારા છે એ તમને છોડીને નહીં જાય અને જે છોડીને જાય છે એ તમારા નથી હોતા. શબ્દ અને સંબંધની કિંમત ત્યારે જ ખબર પડે જ્યારે તે બંને નીકળી જાય, એક મોઢામાંથી અને એક જીવનમાંથી. બીજો માણસ આપણા ઉપર વિશ્વાસ મૂકી શકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. ખરાબ સમય એ સમય નથી જે આપણું જીવન તોડે, એ સમય તો એ બતાવે છે કે કોણ સાચે જ આપણું છે. સારા દિવસોમાં બધા સાથે હોય છે, પરંતુ મુશ્કેલીના દિવસોમાં જે હાથ પકડી રાખે એ જ સાચો સહારો કહેવાય. કારણ કે આ દુનિયામાં દરેક વ્યક્તિ તમારી ખુશીમાં જોડાવા માગે છે, પણ દુઃખમાં જોડાવા માટે તો હિંમત જોઈએ. જ્યારે જીવન તમારું પરીક્ષણ લે છે ત્યારે તમને સાચા લોકોની ઓળખ પણ કરાવે છે. જે લોકો તમને વગર કોઈ સ્વાર્થના સમજવાનો પ્રયાસ કરે એ જ સાચા સાથી છે. ખરાબ સમયમાં મળેલો એક સાચો માણસ સારા સમયમાં મળેલા સો માણસ કરતાં ઘણો કિંમતી હોય છે. ખરાબ સમય એ ખોટા સંબંધોને દૂર કરી દે છે અને સાચા સંબંધોને વધુ મજબૂત બનાવે છે. જેઓ તમારા આંસુઓની પાછળનું કારણ પૂછે નહીં, પરંતુ તમને હસાડવાનો પ્રયત્ન કરે, એ જ જીવનના સાચા સહારો છે. દુઃખના સમયમાં હાથ પકડનાર વ્યક્તિની કિંમત સુખના સમયમાં ક્યારેય ભૂલશો નહીં મિત્રો. દરેક માણસના અંદર એક શક્તિ છે જે દુનિયાને બદલી શકે છે, પણ એ શક્તિને બહાર લાવવા માટે સૌથી પહેલાં તમારે તમારા ભયને હરાવવો પડશે. જો તમે તમારી પરિસ્થિતિનો દોષ આપતા રહેશો બીજાને, તો જીવન તમને તક આપવાનું બંધ કરી દેશે. પરંતુ જો તમે દુઃખને પાઠ તરીકે સ્વીકારશો તો દુનિયા તમને ક્યારેય પણ રોકી નહીં શકે. જીવનમાં ક્યારેય વિચારશો નહીં કે તમારો સમય ખરાબ છે, કારણ કે ખરાબ સમય જ તમને સારા સમય માટે તૈયાર કરે છે. દરેક તકલીફ તમને કંઈક નવું શીખવે છે. ધીરજ, સમજ અને જાત ઉપર વિશ્વાસ. જેઓ દરેક મુશ્કેલીઓમાં પાઠ શોધે છે એ લોકો ક્યારેય હારતા નથી. જીવી રહ્યા છો, થોભો નહીં, કારણ કે ઊંચાઈ તમારી રાહ જોઈ રહી છે. તમારું મન જો સાચા માર્ગે ચાલે છે તો તમારું જીવન પણ સાચી દિશા પકડશે. જ્યાં સુધી તમારા સપનામાં શ્વાસ છે ત્યાં સુધી દુનિયાની કોઈ શક્તિ તમારું થોભવું નક્કી નથી કરી શકતી. દરેક રાત પછી સવાર આવે છે, એ જ રીતે દરેક દુઃખ પછી શાંતિ પણ ચોક્કસ આવે જ છે. હજારો સંબંધો રાખવાને એ મહત્વનું નથી સાહેબ, પરંતુ એમાંથી ખરાબ સમયમાં કોણ હાથ પકડે છે ને એ ખૂબ જ મહત્વનું છે.
અત્યારે આ જમાનો એક જ વસ્તુ પર ચાલે છે કે હું કહું એમ કરો તો જ તમે સારા, બાકી ખરાબ. જે લોકો મનમાં રહે છે એને સંભાળીને રાખો અને જે લોકો મનથી ઉતરે છે એમનાથી સંભાળીને રહો. ના કરશો એક પળની મુલાકાત પર વિશ્વાસ, કારણ કે અહીં તો લોકોને જો જરૂરત ના હોય તો વર્ષોના સંબંધો પણ તોડી દેતા હોય છે. તમારી જે કદર નથી કરતા એમને એક દિવસ પસ્તાવો જરૂર થવો જોઈએ, એટલા તો કામયાબ જરૂર થઈ જજો દોસ્તો. કદર કરી લેવી જોઈએ એ માણસની જે માણસ તમારાથી મતલબ વગર પણ સંબંધ રાખે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા વધારે લોકો મળે છે. આ દુનિયામાં સૌથી વધારે વજનવાળી વસ્તુ મતલબ છે. જો મતલબ નીકળી જાય તો ગમે તેવો ભારે સંબંધ પણ હલકો થઈ જાય છે. આજકાલ તો લોકો જ્યારે તમને પૂછે કે શું કામ કરો છો, ત્યારે હકીકતમાં એ લોકો હિસાબ લગાવતા હોય છે કે તમને કેટલી ઇજ્જત આપવાની છે. માણસને પોતાની નજરોમાં સારું રહેવું જોઈએ, કારણ કે દુનિયાનું તો શું, એમને તો જ્યારે મતલબ હશે ત્યાં સુધી તમે સારા, અને મતલબ પૂરો થયા પછી તમારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે એને સારી બનાવવા માટે ક્યારે કોઈથી આશા ના રાખતા દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ તમારો સમય આપો, જોઈ વિચારીને આપજો. જે સંબંધો મતલબથી બનતા હોય છે ને, જે સંબંધો સ્વાર્થથી બનતા હોય છે, એ સંબંધો ગમે ત્યારે તૂટી જ જાય છે. ભલે ને થોડા મોડા બનો, પરંતુ જરૂર કંઈક બનો મિત્રો, કારણ કે અહીં લોકો સમયની સાથે તબિયત નહીં પરંતુ હેસિયત જરૂર પૂછે છે. કેલેન્ડર એ હંમેશા તારીખો બદલે છે, પરંતુ એક તારીખ એવી પણ આવે છે જે આખા કેલેન્ડરને પણ બદલી નાખે છે. ઘણું મુશ્કેલ નથી જિંદગીની સચ્ચાઈને સમજવું. જે ત્રાજવા પર આપણે બીજાને તોલીએ છીએ ને, એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો. માણસના શરીરનો સૌથી સુંદર હિસ્સો દિલ છે. જો એ જ સાફ ના હોય તો ચમકતો ચહેરો શું કામનો? સત્ય બોલવા માટે કોઈ પણ તૈયારી નથી કરવી પડતી. સત્ય એ હંમેશા દિલથી જ નીકળે છે. સમય પણ સમય પર એની કિંમત સમજાવી જ દેતો હોય છે. આજકાલ કોમ્પિટિશન એટલું બધું વધી ગયું છે કે જેમને તમારું દુઃખ બતાવશો એ જ તમને તમારાથી પણ વધારે એમનું દુઃખ જણાવી દેશે. પોતે જ લડવી પડે છે અહીં જિંદગીની લડાઈ, કારણ કે અહીં તો લોકો સાથ ઓછો અને જ્ઞાન વધારે આપતા હોય છે. સમય તો સમય પર જ બદલાય છે, પરંતુ માણસ ગમે ત્યારે બદલાઈ જાય છે. દોસ્તો, આજના જમાનામાં બધી જ વસ્તુ મોંઘી થઈ ગઈ છે સાહેબ, બસ માણસ જ સસ્તો થઈ ગયો છે. કોઈ તમારી સાથે કેટલોય સમય પસાર કરે એ મહત્વનું નથી, પણ એ કેટલા પળોમાં તમારી કદર કરે છે ને એ મહત્વનું છે. દોસ્તો, હંમેશા આગળ વધતા રહો, કારણ કે પાછળ જોવા જઈએ ને તો પાછું ખેંચનારા ઘણા મળશે, પણ હિંમત આપનારા થોડા જ હોય છે. આજની પીડા કાલની શક્તિ છે. તમે આજે જે આંસુ વહાવો છો એ કાલે તમારી આંખોમાં જીતનું તેજ લાવશે. દોસ્તો, મુશ્કેલીઓ ક્યારેય તમને હરાવવા માટે નથી આવતી, એ તો તમને વધારે મજબૂત, વધારે સમજદાર અને વધારે મહાન બનાવવા માટે આવે છે. જો કોઈ તમને સમજે નહીં તો એમને સમજાવવાના બદલે એકલા જ રહો, કારણ કે કમસે કમ એ તો ખબર પડશે કે અહીં કોઈ સમજવાવાળું નથી, તો સમજશે પણ કોણ? જે છે તમારી પાસે એમાં ખુશ રહેવું જોઈએ, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. વિચાર સારા હોવા જોઈએ, કેમ કે નજરનો ઈલાજ થઈ શકે છે, પરંતુ નજરિયાનો નહીં. ભૂલો એ જીવનનો એક હિસ્સો છે, પરંતુ તેને સ્વીકારવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ભરોસો પોતાના પર રાખો તો એ તમારી તાકાત બની જાય છે, અને જો બીજા ઉપર રાખો તો એ કમજોરી બની જાય છે. સમયની પહેલાં મળેલી વસ્તુ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ એનું મહત્ત્વ ખોઈ નાખે છે. ખુશ રહેતા શીખી જાઓ એની પહેલાં કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. કેટલાક લોકો આપણું દિલ રોજ દુભાવે છે, પરંતુ એમનાથી વાત કરીને આપણે ખુશ થઈ જતા હોઈએ છીએ.
ખૂબ જ મુશ્કેલ હોય છે એ સમય જ્યારે તમે તૂટી રહ્યા હોય અને મુસ્કુરાવવાની તમારી આદત બની જાય. હંમેશા એ કોશિશ કરો, જે લોકો તમારા પર વિશ્વાસ કરે એ લોકોનો વિશ્વાસ ક્યારેય પણ ના તોડો મિત્રો. ભૂલી જાઓ એ કે આ દુનિયા પ્યારથી ચાલે છે, આ દુનિયા તો ફક્ત સ્વાર્થથી જ ચાલે છે. સંબંધોનું તૂટવું હંમેશા મોટી બાબતો માટે નથી હોતું. ઘણીવાર તો નાની નાની અવગણનાઓ, નાની નાની ગેરસમજો અને નાની નાની ચોટો, આ બધું ભેગું થઈને એક મોટા વિયોગમાં ફેરવાઈ જાય છે. દોસ્તો, સાચું સુખ એ નથી કે દુનિયા તમને ઓળખે, પરંતુ સાચું સુખ તો એ જ છે કે જ્યારે તમે પોતાની સાથે એકાંતમાં બેસો ને ત્યારે શાંતિ અનુભવો. દરેક સંબંધમાં પ્રેમ તો સહજ છે, પણ વિશ્વાસ એ સૌથી મોટો આધાર છે મિત્રો. એકવાર વિશ્વાસ તૂટી જાય તો સંબંધ નિર્માણ કરવામાં વધુ કઠિન બની જાય છે. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જાય છે. ઘણી વધારે નથી મુશ્કેલ આ જિંદગીની સચ્ચાઈને સમજવી. જે ત્રાજવા ઉપર તમે લોકોને તોલો છો ને, એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો. તમે ખુશ છો એ સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ બીજું ખુશ છે એ બહુ મોટી વાત છે. ના રડશો કોઈના છોડી જવાથી, પરંતુ સમય એવો લાવી દો કે લોકો મળવા આવે નવા નવા બહાનાથી.
મૂલ્ય એ વસ્તુઓનું નથી હોતું, પરંતુ આપણી જરૂરિયાત એ વસ્તુને મૂલ્યવાન બનાવી દે છે. દુનિયા એ પુસ્તક છે જે ક્યારેય પણ વાંચી નથી શકાતું, અને જમાનો એ છે જે બધું જ શીખવાડી દે છે. થોડી ધીરજ રાખો સાહેબ, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. નિંદ અને નિંદા ઉપર જે વ્યક્તિ વિજય મેળવી લે છે એ વ્યક્તિને આગળ વધતા કોઈ નથી રોકી શકતું. જિંદગી જ્યારે હસાવે ત્યારે સમજવું કે સારા કર્મોનું ફળ મળ્યું છે, અને જિંદગી જ્યારે રડાવે ને ત્યારે સમજવું કે સારા કર્મો કરવાનો સમય આવી ગયો છે. સંબંધોને સાચવવાનું બંધ કરી દો. સંબંધોને સાચવવાના ના હોય, સંબંધોને નિભાવવાના હોય. અને આમે જેને જેટલો જ સાથ આપવો હોય છે એ એટલો જ સાથ નિભાવે પણ છે. જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય છે ત્યારે આંસુ ખુદ આવવાના પણ બંધ થઈ જાય છે. દોસ્તો, તમે જે બીજાને આપશો એ જ પાછું વળીને આવશે, પછી તે ભલે ખુશી હોય, દર્દ હોય, અપમાન હોય કે પછી સન્માન હોય. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે. દરિયામાં તમે કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં એ ક્યારેય મીઠો નહીં થાય. એવી જ રીતે તમે સ્વાર્થી લોકોને કેટલાય પણ પોતાના બનાવી લો, એ ક્યારેય પણ તમારા નહીં થાય. ક્યારેક ક્યારેક જીવનમાં એવી પણ પરિસ્થિતિ આવી જતી હોય છે કે કોઈ વાત કરે તો પણ ઠીક અને ના કરે તો પણ ઠીક. આ જમાનો ત્યાં સુધી પહોંચી ગયો છે કે જ્યાં કપડાં મોંઘા અને માણસની કિંમત સસ્તી થઈ ગઈ છે. જો બીજાથી ઉમ્મીદ રાખશો ને તો હારી જશો, અને જો પોતાનાથી ઉમ્મીદ રાખશો ને તો જરૂર જીતી જશો મિત્રો. દોસ્તો, જ્યારે તમે કોઈ માણસને સમજાવવાની કોશિશ કરશો ને ત્યારે એ માણસ નહીં સમજે, પરંતુ જ્યારે એ સમય આવશે ને ત્યારે એ કીધા વગર જ સમજી જશે. જ્યારે તમારો સમય ખરાબ આવે ત્યારે ગભરાવું નહીં, પરંતુ એક વાત હંમેશા યાદ રાખવી જીવનમાં કે સમય હંમેશા માટે બદલાઈ જતો હોય છે. પછી એ સમય સારો હોય કે પછી ખરાબ હોય, સમય એ હંમેશા માટે એક જેવો નથી રહેતો મિત્રો. એમને પણ રડવું પડે છે જે લોકો કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવે છે. જે લોકોએ તમને દુઃખ આપ્યું છે, જેમણે પણ તમને કષ્ટ આપ્યું છે ને, એમને પણ કષ્ટ મળશે, દુઃખ મળશે. અને યાદ રાખજો, એ જોવાનો તમને સમય પણ મળશે. આશા રાખવી એ ખોટી વસ્તુ નથી, પરંતુ આપણી ભૂલ એ થાય છે કે આપણે ખોટા લોકો ઉપર આશા રાખીએ છીએ. જે લોકો સુખમાં આપણી સાથે હોય અને જ્યારે દુઃખ પડે ત્યારે એ લોકો સાથ છોડી દે એવા લોકો ઉપર ક્યારેય પણ વિશ્વાસ ના કરવો જોઈએ. જિંદગીની સફરમાં બસ એટલું તો જરૂર શીખ્યું છે કે અહીં સહારો કોઈ કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ તૈયાર બેઠા છે. એટલા કમજોર ના બનો કે કોઈ તમને તોડી શકે, પરંતુ એટલા મજબૂત બનો કે તમને તોડવાવાળા જ તૂટી જાય. સમય પર નિર્ણય લો, ભલે એ ખોટો પડે, કારણ કે સમય પછી લીધેલા નિર્ણયની કોઈ કિંમત નથી હોતી. એક વાત હંમેશા યાદ રાખો કે જો સમય તમારી પાસેથી છીનવી લે છે, તો સમય જ પાછું આપે છે. એટલા માટે જીવનમાં ક્યારેય પણ પોતાને હારવા ના દેશો. કદર કરો એમની જે લોકો તમને મતલબ વિના પણ ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા લોકો ખૂબ જ ઓછા અને તકલીફ આપવાવાળા લોકો વધારે મળે છે. કોઈ એકલું છે તો એ ના સમજવું કે એને કોઈ પસંદ નથી કરતું, પરંતુ એ આ દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. સંબંધ એ કંઈક એવું છે જ્યાં વારંવાર પોતાને સાબિત કરવા ના પડે, જ્યાં શંકા કરતાં પણ સમજવાની જીદ હોય, જ્યાં છંટકાવ કરતાં પણ સંભાળવાની લાગણી હોય, એ જ સાચો સંબંધ. સંબંધો તૂટી જાય એ પહેલાં વાણીમાં નમ્રતા, મનમાં વિશ્વાસ અને આંખોમાં ઈમાનદારી રાખો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા માટે આભાર.